વિનોદભાઈ, વડોદરા જિલ્લા અધ્યક્ષ નેહાબેન, વડોદરા જિલ્લા અધ્યક્ષ મહેશભાઈ, ગુજરાત પૂર્વ અધ્યક્ષ રમેશભાઈ, આણંદ જિલ્લા અધ્યક્ષ બળવંતભાઈ, ખંભાત તાલુકા પ્રમુખ હિમાંશુભાઈ, ખંભાત તાલુકા પ્રમુખ અમરસિંહ, સર્વ સમાજ સેના પ્રમુખ ખંભાત તાલુકો પૃથ્વીરાજભાઈ, જિગ્નેશ રાણા, સર્વ સમાજ સેના કાર્યકર્તા જયંતિભાઈ, ભીમ આર્મી કાર્યકર્તા મહેમદાવાદ સ્નેહાબેન, ભીમ આર્મી કાર્યકર્તા દિનેશભાઈ, બહુજન સમાજ પાર્ટી પ્રમુખ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું કારણ શું? કારણ કે વારંવાર વડો આણંદ જિલ્લા કલેક્ટરની અંદર, આણંદ જિલ્લા વિસ્તારની અંદર એટ્રોસિટી એક્ટની ઘટનાઓ બની રહી છે અને આ ઘટનાઓની અંદર ટેબલ જામીન મળી રહ્યા છે. આણંદ જિલ્લામાં સતત બહુજન સમાજના લોકો ઉપર અત્યાચાર વધી રહ્યા છે, પરંતુ જે પોલીસ પ્રશાસન કહેવાય તે નિષ્પક્ષ, તટસ્થ જે કાર્યવાહી કરવી જોઈએ કાર્યવાહી નથી કરી શકતું. તેના અનુસંધાનની અંદર આજે આણંદ જિલ્લા કલેક્ટરની કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સમસ્ત બહુજન સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. આપણી વચ્ચે નગીનભાઈ ઉપસ્થિત છે, આપણી વચ્ચે દિનેશભાઈ ઉપસ્થિત છે, સામાજિક કાર્યકર છે અને સતત બહુજન સમાજના રક્ષણ માટે બહુજન સમાજની વાત એ લોકોની વચ્ચે આવતા હોય છે. દિનેશભાઈ, જે રીતના આ એટ્રોસિટી એક્ટની અંદર ટેબલ જમીન મળી રહ્યા છે એ વિષય પર તમે શું કહેવા માંગશો?
હવે વાત એવી છે કે આઝાદીના પંચોતેર આશરે પંચોતેર વર્ષ થવા આવ્યા છતાંય બહુજન સમાજની, ખાસ કરીને અનુસૂચિત જાતિની સમસ્યાઓ યથાવત છે. વિશ્વ ગુરુ દેશ જ્યારે બનતો હોય ત્યારે સામાજિક સમરસતા હોય તો સમાજ જે પીડિત અને પીછલો વર્ગ છે, ખાસ કરીને અનુસૂચિત જાતિ.